ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી દ્વારા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા રથયાત્રા નીકાળતા નેત્રંગ ચાર રસ્તા પાસે રથયાત્રા પહોંચતા ભરૂચ સાંસદ મનસુખ વસાવા અને આદિવાસી સમુદાયના આગેવાનોએ ફૂલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું. ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાના વિચારો જન જન સુધી પહોંચે અને આદિવાસી સમાજ તેમાંથી પ્રેરણા મેળવે તે માટે રથયાત્રાનું આયોજન કરાયું હતું. આદિવાસી સમુદાય માટે અનેક યોજનાઓ અમલમાં મુકાઈ છે. આ રથયાત્રામાં આદિવાસી સમાજના આગેવાનો, અધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
જનજાતિ ગ્રામ ઉત્કર્ષ અભિયાન.
ગાય સુસ્વાગતમ સાસો.
સૌ મહેમાનશ્રીઓ મંચ પર પોત.
હતા. પણ ભૂતકાળની અંદર કેટલાક લોકો એને ખૂણામાં એવા મૂકી દીધા હતા, કોઈ બિરસા મુંડાને એક ઓળખ આપી છે અને તે પણ સરકારી કાર્યક્રમો થકી આદિવાસી ગૌરવ દિવસ ઉજવવાનું કામ સમગ્ર દેશ અને ગુજરાતની અંદર સરકારે ઉજવે છે કાર્યક્રમો. અહીંયા પણ આપણા રાજ્યપાલ આવ્યા હતા, અહીંયા મુખ્યમંત્રી ડાંગમાં હતા. એ રીતના એક એક વિધાનસભાની અંદર ઘણા વર્ષોથી આપણે બિરસા મુંડાજીનો ગૌરવ દિવસ ઉજવી રહ્યા છે. તો આપણે બિરસા મુંડાને તો જાણીએ છીએ, બિરસા મુંડાની જય બોલાવે છે, ઠેર ઠેર પત્રીમાં પણ મૂકવા માંડી છે, એ બહુ સારી વાત છે. પણ આ કોના કારણે? નરેન્દ્રભાઈ મોદીને ભાજપ સરકાર, અટલ બિહારી વાજપેયીના કારણે એ આખા દેશને આખા ગુજરાતમાં ઓળખાણ આપી કે બિરસા મુંડા કોણ હતા. તો આપણે પણ સમજવું પડશે કે બિરસા મુંડા કોણ હતા. અર્જુનભાઈ જે વાત કરી.